જુનાગઢના વડાલ ખાતે આશાપુરા માતાજીના સાનિધ્યમાં સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજની કારોબારીની બેઠક મળી હતી. તેમાં મોટી સંખ્યામાં જુનાગઢ અને જિલ્લામાંથી કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. આ તકે શિક્ષણ, સ્વાસ્થ્ય સેવામાં કઈ રીતે સમાજને વધુ આગળ લાવવો તેમજ સામાજિક તેમજ રાજકીય ક્ષેત્રે સ્થાન મળે તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી. જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
પ્રફુલ ત્રિવેદી, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લાની ટીમ સાથે આજે સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજની જુનાગઢ જિલ્લાની સમસ્ત કારોબારી, જેમાં મહાનગર બ્રહ્મ સમાજ, મહિલા પાંખ, યુવા પાંખ જિલ્લાની અને તમામ મોરચાઓ, તમામ તાલુકા પ્રમુખો, નવ તાલુકા પૈકીના તમામ તાલુકાના પ્રતિનિધિઓ આજની મિટિંગમાં મહાનગરની વિશાળ હાજરીમાં ઉપસ્થિત હતા. સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ બહુ જૂની સંસ્થા છે. આજકાલની આ સંસ્થા નથી, એનું સમન્વય, એનું સંગઠન ઘણા વર્ષથી ચાલે છે. ત્યારે આજની આ કારોબારીમાં વિશિષ્ટ ચર્ચાઓ જે થઈ છે, તમામ લોકોને વિશ્વાસમાં લઈને સામે બેઠા છે એ લોકોને પણ બોલવાનો અધિકાર છે, એવી આ કારોબારી જે છે એમાં બાંગ્લાદેશ જે છે એ બાંગ્લાદેશના હિન્દુ લોકોને પર જે અત્યાચાર થાય છે એ અત્યાચારનો પ્રમાણ જે છે એમાં આપણે વિરોધ નોંધાવીએ છીએ. ભારત સરકારે એમાં કંઈક કરવું જોઈએ એવો અનુરોધ કરીએ છીએ. બીજી વાત આપણી છે એ સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ખાલી નહીં પણ સમસ્ત બ્રાહ્મણો દિશા વગર ગમે તે હોસ્પિટલમાં દાખલ થઈ જાય છે, એને પૂરું માર્ગદર્શન મળતું નથી. પ્રાઇવેટ દવાખાનાઓ જે છે એના ઊંચા ભાવ એને પરવડતા નથી, ત્યારે એને માર્ગદર્શન મળતું નથી. કે માર્ગદર્શન મળે, એની સવલતો વધે, એના માટે મનીષભાઈની જે દરખાસ્ત છે એવી એક સમિતિની રચના કરી છે.
એવો જ મુદ્દો વિદ્યાર્થીઓના ફીનો, યોગ્ય શિક્ષણમાં કઈ ફેકલ્ટીમાં જવું એ વિદ્યાર્થીને ખબર નથી, એનું માર્ગદર્શન પણ મળી રહે એટલે આપણે શિક્ષણ સમિતિ એને લગતા પ્રશ્નોની નિરાકરણ માટે સમિતિની રચના કરીએ છીએ. રહી વાત જુનાગઢ જિલ્લાના વિધવા ગંગા સ્વરૂપ બેન દીકરીઓ જે છે એના બહુ મોટા પ્રશ્નો છે. સૌરાષ્ટ્ર કચ્છ એક નાનો એવો પ્રયાસ કરે છે અને એ પ્રયાસમાં સહભાગી થવા માટે જુનાગઢ જિલ્લાના તાલુકાઓ જે છે, જુનાગઢ શહેર છે, મહાનગર છે, એમણે આજે આપણે કારોબારીમાં ઠરાવ કરીને અપીલ કરી અને કેટલું ભંડોળ થયું છે એ વિધવા સહાયમાં સૌરાષ્ટ્ર કચ્છની ટ્રસ્ટને એ પૈસા જુનાગઢ જિલ્લા બ્રહ્મ સમાજ જે છે અહીંયા જે મારી સાથે છે એ સિવાયના લોકો પણ ભેગા રહીને એક પ્રયાસ કર્યો છે. એ પ્રયાસને હું વંદનીય ગણું છું. આ ઉપરાંત સંગઠનની આ જે કારોબારી જે છે, મારા પહેલાં સક્ષમ પ્રમુખો હતા એ પણ પ્રયાસ કરતા હતા. આપણે એવો નિર્ણય કર્યો છે આજે સૌરાષ્ટ્ર કચ્છની કારોબારીમાં કે દર ત્રણ મહિને કારોબારી બોલાવી સાંપ્રત પ્રશ્નોની ચર્ચા કરવી અને જે કાંઈ કમિટી સમિતિ બની છે એનું ફોલોઅપ કરવું, ત્યાં કેટલું આગળ વધ્યું એની ચર્ચા કરવી. આ મુદ્દા ઉપરાંત જે તે મોરચા, બ્રહ્મ સમાજ, જિલ્લો, તાલુકો, મહાનગર આની કામગીરીની સમીક્ષા કરવા માટે, એની ઉપર દેખરેખ કરવા માટે, એનું નિરીક્ષણ કરવા માટે દરેક ઉપર, દરેક મોરચા, શહેર ઉપર, મહાનગર ઉપર, તાલુકાઓ ઉપર સક્ષમ પ્રભારીઓ સક્ષમ પ્રભારીઓ નિયુક્ત કરવા અને એને એ પ્રભારીઓ ઉપર દર ત્રણ ત્રણ મહિને કારોબારીમાં સમીક્ષા થશે. છેલ્લી વાત આપણી જે છે એ બ્રાહ્મણો જે છે એનું રાજકીય પ્રભુત્વ ઘટી ગયું છે. પ્રમાણમાં જેટલું હોવું જોઈએ એટલું નથી. તો ચૂંટણી આવતા દિવસોમાં તાલુકાની આવવાની છે, ગ્રામ પંચાયતોની આવવાની છે, બીજી સંસ્થાઓની આવવાની છે, મ્યુનિસિપલ કોર્પોરેશનની આવવાની છે, નાના નાના નગરપાલિકાઓ જે છે એની પણ આવવાની છે. ત્યારે બ્રાહ્મણોનું પ્રભુત્વ એમાં રહે એવો પ્રયાસ કારોબારીમાં અમે ઠરાવ કરીને આવો પ્રયાસ કરવો, મારે એમાં જાગૃત રહેવું એવો સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો છે. અને વધુમાં વધુ બ્રાહ્મણોને પાર્ટીઓમાંથી ટિકિટ મળે.
માણસને ગમે ત્યાં સ્થાન મળે તો બ્રાહ્મણોનું કામ કરી શકે અને બ્રાહ્મણો બ્રાહ્મણોનું કામ નહીં કરે તો કોણ કરશે? આ બેઝને ધ્યાનમાં લઈને સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લો જે છે એ પક્ષાપક્ષીથી પર રહીને સંપૂર્ણપણે બ્રાહ્મણ ઉમેદવારને મદદ કરશે. અસ્તુ.